ભુજ માંડવી હાઈવે પર સુખપર ફાટક પાસે મોટું ટ્રેલર ડ્રાઈવરની બેદરકારીના કારણે રસ્તા પર ફસાઈ જતા ચારે તરફ આડેધડ ટ્રાફિક જામ થઈ ગયો હતો. ગાડીના ચારે તરફ થપ્પા લાગી ગયા લાગી ગયા હતા. સવારના પોરમાં ટ્રાફિક જામ થવાની ઘટના સપાટી ઉપર આવી. ભુજ માંડવી હાઈવે પર સુખપરના ફાટક પાસે અચાનક મોટું ટ્રેલર ડ્રાઈવરની બેદરકારીના કારણે ફસાઈ જતા રસ્તાની વચ્ચો ચારે તરફ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા છે. સવારે નવ કલાકે આ ઘટના ઘટવા પામી છે. ડ્રાઈવરની સંપૂર્ણપણે બેદરકારીના કારણે આ ટ્રાય ટ્રેલર છે એ રસ્તાની વચ્ચોવચ્ચ ફસાઈ ગયું છે. ફસાઈ જવાના કારણે ચારે તરફ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જોકે પોલીસની કોઈ હાજરી જોવા મળી નથી, પરંતુ જે રીતના ડ્રાઈવરની બેદરકારીના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે ત્યારે આરટીઓ અને ટ્રાફિક પોલીસ બંને આવા બેદરકારીથી મોટા ટ્રેલર ચલાવતા વાહન ચાલક સામે ઘટતા પગલાં લે તે ખૂબ જ જરૂરી છે. ચારે તરફ ટ્રાફિક જામ થઈ ગયો છે. બિલકુલ રસ્તાની વચ્ચોવચ્ચ ફાટક પાસે આ ટ્રેલર આડું ફસાઈ જવાની ઘટના જોવા મળી હતી.